મારું નામ ડૉક્ટર જયંતિ માકડિયા છે. આજે અમે સૌરાષ્ટ્ર દલિત સંગઠનના માધ્યમથી અમારી પાસે જે વિદ્યાર્થીઓના સવાલો આવ્યા છે એ સવાલોને લઈને સમાજ કલ્યાણ ખાતાના અધિકારીને મળે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. રજૂઆત એવી છે કે જૂનાગઢની જે શિક્ષણ સંસ્થાઓ છે, પ્રાઇવેટ શિક્ષણ સંસ્થાઓ, એ લોકો ફ્રીશીપ કાર્ડ ચલાવતા નથી અને જે કોલેજો ફ્રીશીપ કાર્ડ ચલાવે છે એ પણ ભેદભાવપૂર્ણ વર્તન કરી રહ્યા છે કે એ વિદ્યાર્થીઓને અમુક ટકા હાજરી કમ્પલસરી કરે છે, એને નિયમિતપણે જે કંઈ બીજા વિદ્યાર્થી હાજર હોય કે ના હોય પણ આને હાજર રહેવાનું, એ કેટલાક જે ઇન્ડિકેટર વધારાના એની ઉપર થોપી રહ્યા છે. ત્યારે સરકારના જે જોગવાઈઓ છે, અનુસૂચિત જાતિના વિકાસ માટેની જે જોગવાઈઓ છે, એ જોગવાઈઓની વિરુદ્ધ એક જાતિવાદી માનસિકતા સાથે આજે પ્રાઇવેટ કોલેજો વિદ્યાર્થીઓ સાથે વર્તન કરી રહી છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહી છે. એટલે આજે અમે રજૂઆત કરી છે કે આજે આ જે છેલ્લી તારીખ છે અને છેલ્લી તારીખ સુધીમાં આ જે વિદ્યાર્થીઓ છે એના એડમિશન મળી જવા જોઈએ, એમની રજૂઆત જે છે એનો યોગ્ય નિકાલ થઈ જવો જોઈએ. ત્યારે સમાજ કલ્યાણ અધિકારીએ અમને આશ્વાસન આપ્યું છે કે આજ સાંજ સુધીમાં તમારા જે એડમિશનો બાકી છે એના પ્રિન્સિપાલો સાથે વાત કરી અમે એડમિશન અપાવી દઈશું અને જો કોલેજો આમ કરવામાં કે મેનેજમેન્ટ આમ કંઈક કશું કરવામાં આનાકાની કરશે તો અમે ડીએમ સાથે પણ વાત કરીશું અને ડીએમના માધ્યમથી અમે કોલેજો ઉપર પ્રેશર લાવીશું. એટલે એવું છે કે જે શિક્ષણ માફિયાઓ છે એની પાસે આપણા જે સમાજ કલ્યાણ અધિકારી છે એમનું પણ ચાલતું નથી, એટલે એમ કહે છે કે અમે ડીએમને રજૂઆત કરીશું. તો સરકારના જે જીઆર છે, સરકારના જે કાયદા છે, સરકારની જે જોગવાઈઓ છે જેનું ઇમ્પ્લિમેન્ટ કરવાની મેન્ડેટરી જવાબદારી કોલેજની છે, એ કોલેજો જ્યારે આ રીતે અનુસૂચિત જાતિના વિદ્યાર્થી સાથે ભેદભાવપૂર્ણ વર્તન કરી રહ્યા છે ત્યારે એમની સાથે કાયદેસરના ગુના નોંધાવવા માટેની અમે તૈયારી કરી રહ્યા છીએ.
આવું કેટલી કોલેજમાં સામે આવ્યું છે?
અત્યાર સુધીમાં અમારી પાસે 7 કોલેજોનો અમારી પાસે રજૂઆત આવી છે અને સાતેય કોલેજની રજૂઆત અમે અધિકારીશ્રીને આપી છે. ભૂતકાળમાં પણ અમારી પાસે આ પ્રકારના સવાલો આવતા, પણ કેસ ટુ કેસમાં જ્યારે અમારી પાસે રજૂઆત આવે છે ત્યારે પછી કોઈ વિદ્યાર્થીને એડમિશન આપી દે છે, પણ એની સાથે ભેદભાવ થાય છે, થાય છે અને થાય છે.
મારું નામ સ્વાતિ રાઠોડ છે. મારો પહેલા રાઉન્ડમાં બીએડમાં વારો આવી ગયેલ છે. કાલે જ કન્ફર્મ થઈ ગયું કે મારો વારો આવી ગયેલો છે, તો ભાટુ કોલેજમાંથી ફોન આવ્યો કે તમારો વારો આવી ગયો છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવી જાઓ. પાછો મેં ફોન કર્યો કે ફ્રીશીપ કાર્ડ ચાલે છે કે નહીં, તો એ લોકોએ ચોખ્ખી ના પાડી દીધી કે અમારે ત્યાં ફ્રીશીપ કાર્ડ ચાલતું નથી, મેનેજમેન્ટમાંથી મનાઈ કરેલી છે. તે લોકોને પ્રાઇવેટ કોલેજવાળાને કોઈ કાયદાકીય જોગવાઈ કરેલી નથી, છતાં પણ આવી દાદાગીરી ચલાવે છે. અમારી બસ સરકારને એટલી વિનંતી છે કે અમને ફ્રીશીપ કાર્ડમાં એડમિશન મળી જાય. અમે આજે બહુમાળી ભવનમાં આવેદનપત્ર દેવા આવેલા હતા, તો અમારી એટલી જ માંગ છે કે અમને જલ્દીથી જલ્દી એડમિશન મળી જાય. આજ અમારી લાસ્ટ ડેટ છે, પ્લીઝ.
સાહેબે શું કીધું?
સાહેબે કીધું કે અમે જલ્દીથી પ્રિન્સિપાલ લોકોને બોલાવીને આ વિધિ કરશું.
મારું નામ સાગઠિયા સંજના છે. આજરોજ અમે બહુમાળી ભવનમાં આવેદન પત્રમાં આપવા માટે આવેલા છીએ. આવેદનપત્ર એટલા માટે આપવું પડે છે કારણ કે જુનાગઢની તમામ કોલેજમાં જે ફ્રીશીપ કાર્ડમાં એડમિશન આપવાનું હોય એ નથી આપતા. બધી કોલેજ પોતાની દાદાગીરી ચલાવે છે, એ ના ચલાવી શકે, એટલા માટે અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ બહુમાળી ભવને. અને આજરોજ છેલ્લી તારીખ છે એડમિશન માટેની, અને બધી કોલેજો, તમામ કોલેજોમાં જેમાં જેમાં ફોન કરેલો તો એ બધામાં વાત કરેલી, તો એ લોકોએ સામેથી એમ કીધું કે આજરોજ જો તમે એડમિશન માટે ફી ને જે કંઈ પ્રોસિજર છે એ તે નહીં કરો તો તમારું એડમિશન કેન્સલ કરવામાં આવશે, અને ફ્રીશીપ કાર્ડ ઉપર એમને એડમિશન આપવાની ચોખ્ખી ના પાડેલી છે.
તમારી શું માંગ છે?
એટલે અમારી સરકાર પાસે એ જ માંગ છે કે અમને ફ્રીશીપ કાર્ડમાં એડમિશન આપે અને આ જે કંઈ બધી કોલેજ જે દાદાગીરી ચલાવે છે એ ના ચલાવે, એવી વિનંતી છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.